રાજકોટના ઉપલેટામાં ધોધમાર વરસાદ નોંધાયો. જખરિયા ચોક, વિક્રમ ચોક, ભગવતસિંહ વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. તો મજેઠી, કુડેજ, તલંગણા, નાગવદર સહિતના ગામોમાં પણ વરસાદ નોંધાયો છે. વરજાંગ, જાળિયા, ઈસરા, ગાધા, લીલાખામાં પણ વરસાદ નોંધાયો છે. અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. રાજકોટના ઉપલેટામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિલેશ મારુ આપણી સાથે ફોનલાઈન પર છે. નિલેશ, ઉપલેટામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ, શું વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે હવામાન વિભાગની આગાહીને લઈને રાજકોટ જિલ્લાના ધોરાજી ઉપરાંત ઉપલેટા શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં છે તે આજ સવારથી જ છે તે ભારે પવન સાથે છે વરસાદ છે તે શરૂ થયો હતો. ત્યારે ઉપલેટાના ચકરિયા ચોક, વિક્રમ ચોક, ભગવતસિંહ ચોક, સરદાર ચોક સહિત વિસ્તારમાં છે તે ભારે વરસાદને લઈને રોડ ઉપર પાણી વહેતા થયા હતા. ત્યારે ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં પણ આજ સવારથી જ છે તે મેઘો છે તે મહેરબાન થયો હતો. ત્યારે મજેઠી, કુંઢેચ, તલંગણા, નાગવદર, વરજાંગ જારિયા, ઈસરા, ગાધા, લીલાખા સહિત અનેક ગ્રામ્ય વિસ્તારમાં છે તે સારો વરસાદ છે તે વરસી રહ્યો છે. ત્યારે ઉપલેટામાં સતત વરસાદને લઈને વાતાવરણમાં છે તે ઠંડક પસરી ગઈ છે. ત્યારે ઉપલેટામાં સતત વરસાદને ધીમી ધારે અને માપસર વરસાદને લઈને ખેડૂતોમાં પણ એક પ્રકારની છે તે ખુશી જોવા મળી રહી છે. જી.
ચોક્કસ નિલેશ, માહિતી બદલ આભાર.